જય માતાજી ગાઈસ, આજે આપણે બનાવવાના છે કેળાની વેફર. તો વિડીયોને એન્ડ સુધી જોવા વિનંતી. તો કેળા આપણે સરસ મજાના ધોઈ નાખ્યા છે. તો તેલ ગરમ કરવા મૂકી દીધું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે કેળાને છોલી નાખીએ. તો આપણે કેળાને છોલી નાખીએ. આર્ય બી બાજુમાં આવીને બેસી ગયો જોવા. થાળી જોઈએ એને તો. તો ફ્રેન્ડ, એને રમકડા આપી દીધા રમવા. વીર બી આજે ઘરે જ છે, તો એ લોકો રમશે એટલે મારું કામ થઈ જશે. તો તેલ ગરમ થઈ ગયું છે. મીઠું બી વઘારી લઈશું આપણે, કારણ કે મીઠાવાળું પાણી નાખવાથી વ્હાઈટ વેફર બને. તો આપણે તળવાનું ચાલુ કરી દીધું. ડાયરેક્ટ અંદર જ પાડો છું. આપણી વેફર રેડી થઈ ગઈ છે. સરસ વેફર ભાંગે તો અવાજ બી આવે. ક્રન્ચી વેફર તૈયાર થઈ ગઈ. છોકરાઓને ચાલશે હવે નાસ્તો. એક બાજુ અંદર નાખ્યું છે તરવા. તરાય ત્યાં સુધી આપણે કેળા છોલી લેવાના ફટાફટ, જેથી કામ અટકી ના રહે આપણે.
બરાબર.
આપણી વેફર રેડી, મસ્ત વ્હાઈટ વ્હાઈટ, ધોળી ધોળી. તો આપની વેફર બની ગઈ છે સરસ. અને આ વેફરને ખાનાર બી આવી ગયો. ઓ, ઊભો રે. 2 કિલો કેળામાં આટલી વેફર.